kiran bedi ભારતના પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી છે. સર્વિસ દરમિયાન તેમણે દિલ્હીની હાઈ સિક્યોરિટી tihar jailના ઇન્સ્પેક્ટર જનરલ સહિત અનેક મહત્વના હોદ્દા શોભાવ્યા હતા. kiran bedi વિશ્વ માટે એક પ્રેરણાદાયી આઈપીએસ અધિકારી છે, પરંતુ આજ kiran bediએ તેમની પુત્રીને બચાવવા માટે કાયદો અને વ્યવસ્થાને ભૂલીને પોલીસ સત્તાનો અને જાહેર સંસાધનોનો ઉપયોગ કર્યો હતો. શું છે સમગ્ર કેસ, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. kiran bedi જે શિસ્તબદ્ધ અને કડક આઈપીએસ ઓફિસર ગણાતા, જે એવું માનતા કે કાયદો બધા માટે સરખો છે, એટલે જ એકવાર તેમણે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની કારને ક્રેનથી ઉપડાવી લીધી હતી અને પાર્કિંગ નિયમોનું ઉલ્લંઘન કરવાથી દંડ પણ ભરાવ્યો હતો. પણ શું તેઓ ખરેખર માને છે કે કાયદો બધા માટે સરખો છે? આ પ્રશ્ન એટલે ઉઠે છે કારણ કે તેમણે પોતાની દીકરીને બચાવવા પોલીસ સત્તાનો ઉપયોગ કર્યો હતો. kiran bediને એવી શંકા હતી કે તેની પુત્રી સાયના તેના ભૂતપૂર્વ ભાગીદાર ગોપાલ સુરી સાથે ગેરકાયદેસર વિઝા બિઝનેસ ચલાવતી હતી. ગોપાલ સુરી મધ્ય દિલ્હીમાં એક હોટેલિયર હતો, જે હવે દક્ષિણ દિલ્હીમાં મેચમેકિંગ કંપની ચલાવે છે. kiran bediએ તેમના એક વ્યવસાયને માનવ તસ્કરી તરીકે ઓળખાવ્યો હતો. તેમને ચિંતા હતી કે જો આમાં સાયનાની તપાસ કરવામાં આવશે તો તેના ભવિષ્યને નુકસાન થશે, એટલે પુત્રીને રોકવા માટે તેમણે સાયના પર અનેક રીતે દબાણ કર્યું. પણ જ્યારે તેનાથી કામ ન થયું તો kiran bediએ બંને પર નજર રાખવા માટે દિલ્હી પોલીસ અને રાજ્ય દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલા સંસાધનોનો ઉપયોગ કર્યો હતો. ત્યારે ન્યૂઝ લોન્ડ્રીના અહેવાલ અનુસાર તેમના દ્વારા સેંકડો ઈમેલ અને ત્રીસ કલાકની ઓડિયો ટેપનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું, જેમાંથી એક રેકોર્ડિંગ સાયના અને ગોપાલનું હોય એવું માનવામાં આવે છે અને એ રેકોર્ડિંગ ઓરિજિનલ હોવાનું પણ ગણાય છે. સાયના અને ગોપાલ ઓગસ્ટ બે હજાર ત્રણથી લઈને સપ્ટેમ્બર બે હજાર ત્રણ સુધી, એટલે કે લગભગ ચાર મહિના સુધી surveillance હેઠળ હતા. દિલ્હી પોલીસના કેટલાક વરિષ્ઠ અધિકારીઓની સંડોવણીનો પણ એક સંકેત આપે છે. આ ઓપરેશનમાં દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચના તત્કાલીન ડેપ્યુટી કમિશનર મુકુંદ ઉપાધ્યાય, ઉજ્જવલ મિશ્રા જે જોઈન્ટ કમિશનર બન્યા હતા અને બે હજાર દસમાં તેમનું મૃત્યુ થયું હતું, અને વેદભૂષણ જે આસિસ્ટન્ટ કમિશનર તરીકે નિવૃત્ત થયા હતા. ઈમેલ્સમાં આ અધિકારીઓનો ઉલ્લેખ છે, જે સૂચવે છે કે સાયના અને ગોપાલે તેમના વ્યાપાર માટે દૂતાવાસ અધિકારીઓ સાથે સંપર્ક સ્થાપિત કરવા માટે અનેક રીતો અપનાવી હતી, જેમાં તેઓ ભારતીયો માટે આંતરરાષ્ટ્રીય વિઝા મેળવવામાં સહાય કરવાની ઓફર કરતા હતા, જેમને તે મેળવવામાં મુશ્કેલી આવતી રહેતી હતી. તેઓ kiran bediના પ્રોફાઇલ અને તેમના એનજીઓ ભારત વિઝન ફાઉન્ડેશનના પ્રોફાઇલનો ઉપયોગ કરીને આ કામ કરાવતા હતા.
તેમણે કેટલાક કેસમાં દૂતાવાસના અધિકારીઓને લાંચ આપવાની યોજના પણ બનાવી હતી. તો ગોપાલ સુરીએ તો કેટલાક ડેલિગેટ્સને પ્રભાવિત કરવા માટે સ્ત્રીઓનો ઉપયોગ કરવાની પણ કલ્પના કરી હતી. પરંતુ બે હજાર ત્રણના સ્વિસ ડેલિગેટના બળાત્કાર કેસમાં વેદભૂષણને લીડ મળતા આ ઓપરેશનને અલગ જ વળાંક લીધો હતો. પંદર ઓક્ટોબર બે હજાર ત્રણના રોજ એક અજ્ઞાત શખ્સે ચાલતી કારમાં યુવા ડિપ્લોમેટ પર યૌન શોષણ કર્યું હતું. આ ઘટનાએ રાજધાની દિલ્હીને હચમચાવી નાખી હતી. હુમલાના એક મહિના પછી વેદભૂષણે કિરણ બેદીને પત્ર લખ્યો હતો, જેમાં તેણે જણાવ્યું હતું કે ગોપાલ સુરી અને તેના સહયોગી વચ્ચે બળાત્કારના કેસને લઈને મહત્વપૂર્ણ ચર્ચા થઈ છે. સુરીએ તેને એમ પણ પૂછ્યું હતું કે શું તેમાં તેના સહયોગીનો કોઈ હાથ છે? તેમણે કિરણ બેદીને એ પણ જાણ કરી હતી કે આ માહિતી બે હજાર ત્રણમાં ડેપ્યુટી ચીફ કમિશનરને આપવામાં આવી હતી, પરંતુ રાજેન્દ્રસિંહ જે કેસની તપાસ કરી રહ્યા હતા તે વિશેષ તપાસ કમિટીનો ભાગ હતો. તેમણે એમ જણાવ્યું હતું કે તેમની ટીમને આ લીડ વિશે ક્યારેય જાણ કરવામાં આવી ન હતી. આ કેસ આજ દિન સુધી વણઉકેલાયો છે. એક અહેવાલમાં જ્યારે આ તપાસને પ્રકાશિત કરવામાં આવી ત્યારે કિરણ બેદીએ સર્વેલન્સને ન્યાયી ઠેરવવાનો પ્રયાસ કર્યો હતો અને પોતાને ચિંતિત માતા ગણાવી તેમના આ નિર્ણયનો બચાવ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. કિરણ બેદીએ તાજેતરમાં આપેલા એક ઇન્ટરવ્યુમાં આ કેસનો ઉલ્લેખ કરતા કહ્યું કે મને કોઈ જાણ નથી, મેં માત્ર પોલીસને મારી દીકરીને બચાવવા કહ્યું હતું અને બીજું કાંઈ નહીં. એક ન્યૂઝ પોર્ટલ દ્વારા કિરણ બેદીને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમના જવાબમાં તેમણે કહ્યું હતું કે મને લાગ્યું કે મારી પુત્રીને સત્યાવીસ વર્ષ પહેલા ખોટી રીતે ફસાવવામાં આવી હતી અને તેને નિશાન બનાવવામાં આવી હતી, ત્યારે મેં પોલીસને એક માસૂમનો જીવ બચાવવા માટે વિનંતી કરી હતી અને પોલીસે પોતાની ફરજ બજાવી હતી. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.